નમસ્તે મિત્રો, jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું GOPALSNACKS IPOની સંપૂર્ણ માહિતી. કંપની વિવિધ નાસ્તા બનાવે છે. ઓગણીસો નવ્વાણુંમાં સ્થપાયેલ છે. એફએમસીજી કંપની છે. ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિવિધ નાસ્તા, પશ્ચિમી નાસ્તા તથા અન્ય ઉત્પાદનનો વેપાર કરે છે. કંપની ગાંઠિયા, વેફર્સ, વેસ્ટર્ન સ્નેક્સ તેમજ સોન પાપડી, નૂડલ્સ, રસ્ક, બેસન વગેરેનું ઉત્પાદન કરે છે. તેમજ કંપનીનો IPO ઓપન થાય છે છ માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે અગિયાર માર્ચના રોજ. એક રૂપીસ ફેસ વેલ્યુ છે. ત્રણસો એક્યાસીથી ચારસો એક રૂપીસ પ્રાઇસ છે. લોટ સાઇઝ સાડત્રીસ શેર છે. છસો પચાસ કરોડનો IPOની સાઇઝ છે. ઓફર ફોર સેલ છે છસો પચાસ કરોડ. હવે આ કંપનીના તમામ શેર ઓફર ફોર સેલ છે. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા અને એનઆઈઆઈ એચએનઆઈમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. હવે એક લોટની અરજી કરવા માટે રિટેલમાં મિનિમમ શેર્સ સાડત્રીસ મળે છે. અમાઉન્ટ એની ચૌદ હજાર આઠસો સાડત્રીસ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ તેર લોટ્સની અરજી કરી શકાય છે. ચારસો એક્યાસી શેર મળશે. એક લાખ બાણું હજાર આઠસો એક્યાસી એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈમાં મિનિમમ અરજી ચૌદ લોટ્સની છે. પાંચસો અઢાર એમાં શેર્સ મળશે. બે લાખ સાત હજાર સાતસો અઢાર એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈમાં મેક્ઝિમમ અરજી સડસઠ લોટની થાય છે. ચોવીસો ઓગણએંસી એના શેર્સ મળશે. નવ લાખ ચોરાણું હજાર એની અમાઉન્ટ થાય છે. બિગ એચએનએમાં મિનિમમ અરજી અડસઠ લોટની છે. શેર્સ મળશે પચીસો સોળ, દસ લાખ આઠ હજાર નવસો સોળ એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે જોઈએ તો કંપની એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં અગિયારસો ઓગણત્રીસ કરોડના રેવન્યુ સામે એકવીસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં તેરસો છપ્પન કરોડના રેવન્યુ સામે એકતાલીસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં તેરસો અઠ્ઠાણું કરોડના રેવન્યુ સામે એકસો બાર કરોડનો પ્રોફિટ કરે છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં લેટેસ્ટ આંકડા જોઈએ તો છસો સત્યોતેર કરોડના પ્રોફિટ રેવન્યુ સામે કંપની પ્રોફિટ કરે છે પંચાવન કરોડનો. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.